આજે જુનાગઢ ગિરિરાજ સોસાયટીના આંગણે મહેતા પરિવાર, રાજપોપટ પરિવારના આંગણે ધાર્મિક રૂડો અવસર આવ્યો છે. જે 2 વર્ષ પહેલાં બંને પરિવારોએ મળી અને એક માતાજી કુળદેવીનું જે દિવ્યતાવાળું મંદિર આ વિસ્તારમાં બંધાવેલ છે. આખે આખો વિસ્તાર બંને ટાઈમ આ દર્શનનો લાભ લે છે. એની જ બાજુમાં જે મહેશભાઈનું મકાન આવેલ હતું, તે મકાનમાં ફરી માતાજીની દયાથી રિનોવેશન કરી અને એ વાસ્તુ પૂજનનો પ્રસંગ મંદિર બનાવ્યા 2 વર્ષ બાદ આજે આવ્યો છે. ત્યારે આપ જોઈ રહ્યા છો કે કુટુંબીજનો, આજુબાજુના આડોશ પાડોશના લોકો, આખા એરિયાના લોકો 2 દિવસ જાણે આમ ધર્મમય વાતાવરણ થઈ ગયું છે. ગઈકાલે રાજસ્થાનના જે અમારા એવા છે બધા સાધુ સંતો, એના દ્વારા સુંદરકાંડના 5-3 કલાકનું આયોજન હતું. સવારે 2 દિવસ ત્યાં સતત આ બંને પરિવારો ભક્તિમય માહોલમાં પોતાના વાસ્તા પૂજનનું આયોજન કરી રહ્યા છે. આજે પણ આખો દિવસ હવન ચાલવાનો છે અને આ ધર્મમય વાતાવરણમાં આજે સાંજે આ વાસ્તુ પ્રસંગ પૂરો થશે. મંદિરને જોડવામાં ન થયું, મંદિર આરે મકાનને જોડવામાં આવ્યું છે. ઊંધું, પેલા મંદિર બન્યું હતું, પછી એની દયાથી મકાન થયું છે, એટલે મંદિર આરે મકાન જોડવામાં આવ્યું છે. સંયુક્ત અને આ બંને પરિવારોની પૈસા ધરવાની પણ મનાઈ છે. એની લોક લાગણીને માન આપીને અગરબત્તી કેવું ધરવું હોય એ એને તો નહોતું ગમતું, પણ એવી છૂટ આપી છે, પૈસા નહીં ધરવાના. આખો દિવસ મંદિર ખુલ્લું હોય છે, ચાવી ક્યાં પડી હોય ગિરિરાજ વાળાને ખબર હોય, એ તાળું ખોલીને ભક્તિ કરવા માંડે એમ.
એટલે આ બે પરિવાર એટલે કોણ કોણ? એક તો ભાઈ
મહેશભાઈ રાજપોપટ મહેતા પરિવાર અને દિલીપભાઈ કેમ ગયા અમારા? હા, દિલીપભાઈ મહેતા. દિલીપભાઈ, આ તમે આ દિલીપભાઈના સન છે કિશનભાઈ, એમના ફાધર દિલીપભાઈ. આ બે પરિવાર સંયુક્ત જોડાય અને આ કાર્ય કરે છે ને વર્ષોથી કરે.
મહેશભાઈ રાજપોપટ, આ અમારા કુળદેવી માનું છે, મહેતા પરિવારના કુળદેવી છે માં અંબે ભવાની, અને એના સુરાપુરા છે, રાજસ્થાનથી આવે છે, ભવન દાદા છે. ને આ મંદિર છેલ્લા 7 વર્ષથી અહીં બન્યું છે. સુરાપુરા અમારા ઘરે આવ્યા, જેથી મહેતા પરિવારના ઘરે, એટલે સુરાપુરા ઘરમાં ન રાખી શકીએ, એટલે એમને મુદત મળેલી હતી 1.5 વર્ષની. એક વર્ષની અંદરમાં મહેતા પરિવારે એની શક્તિથી આ મંદિર ઊભું કરેલ છે. તેમનો હું પૂજારી છું. આ મંદિર અમે અમારા મહેતા પરિવારના પરિવાર માટે બનાવેલ હતું. પછી લોકોની ભીડ થવા માંડી. લોકોનું કહેવું એમ છે કે અમે આ મંદિરની અંદર દર્શન કરવા આવીએ તો ભગવાન તો બધાયના છે, એટલે પછી અમે એ છૂટછાટ આપી છે અને કોઈ જાતનું દાન લેવામાં આવતું નથી. મહેતા પરિવારનો આગ્રહ એવો હતો કે આ મંદિર ખાલી બધાયને દર્શન કરવાનો લાભ મળે એ માટે આપણે કરે છે, આપણે કોઈ પૈસાની કમી નથી. એટલે મહેતા પરિવારે પૈસાનું દાન લેવાનું બંધ કરેલ છે. શ્રદ્ધાઓની ભાવના હિસાબે કોઈ અગરબત્તી છે, દીવો છે, વ્હાઈટ છે, એવું અમે સ્વીકારીએ છીએ.
કિશન મહેતા.
એમના સહયોગના હિસાબે જ આ મંદિર અત્યારે ઊભું છે. બાકી અમારા સુરાપુરા, અમારા માતાજીના આશીર્વાદ અને અમે પરિવાર તો લાભ લઈએ જ છે અને આખો એરિયો આજુબાજુનો દર્શનનો અને આશીર્વાદનો લાભ મેળવે. અમારે અત્યારે વાસ્તા નિમિત્તે અમે ઉત્તરાખંડથી સાધુ સંતોને બોલાવ્યા છે. કાલીમઠના મહંત ત્યાં આવેલા છે ઉત્તરાખંડથી, રાજસ્થાનથી અમારા મિત્રો આવેલા છે. એક વકીલ છે, પોતે સુંદરકાંડ કરે છે, એનો પણ સુંદરકાંડનો પ્રોગ્રામ પણ હતો. જુનાગઢના પણ અનેક સાધુ સંતો અહીંયા આવવાના છે અને એનો આનંદ અમે કોઈ શબ્દોમાં વ્યક્ત કરી શકીએ એમ.
મારું નામ પિયુષ મહેતા છે અને આજે જ્યારે અમે આ પ્રસંગે ભેગા થયા છે ત્યારે માતાજીની અસીમ કૃપાથી અને મહેશભાઈના માર્ગદર્શક હેઠળ આજે અમે આયોજન કર્યું છે મંદિર બનાવવાનું. એ તો આજે આ 7 વર્ષથી ચાલે છે અને આજે જે પ્રસંગ છે એ વાસ્તા નિમિત્તે પ્રસંગ થયેલો છે. અને આ બધી વસ્તુના અમારા પ્રેરણા સ્ત્રોત બધી વસ્તુ મહેશભાઈ છે. અને મહેશભાઈની લાગણી એવી કે આખા મહેતા પરિવારને બધીને ભેગા લઈને ચાલે અને ત્યાં મંદિરે વખતો વખતના દરેક પ્રસંગો ધામધૂમથી ઉજવવામાં આવે છે, જે બધી કાર્યના પ્રેરણા સ્ત્રોત મહેશભાઈ છે.